Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ તમે જોઈ રહ્યા છો, અલોવેરાના પાન લીધા છે મેં. એને મેં આવી રીતના અડધો એક કલાક જેવા આવી રીતના કાપ્યા પછી પાણીમાં ઊંધા રાખી દીધા હતા, કેમ કે આની અંદર યલો એનું લિક્વિડ નીકળે, એ ટોક્સિક હોય છે, જેનાથી તમને સ્કિન પર, વાળમાં કે એમ લગાડો તો તમને ખંજવાળ આવે. ઇવન તમે આ એલોવેરા જ્યુસ પીઓ ને તો પણ તમને તકલીફ પડે. એટલે કાયમ એ પીળો ભાગ જે નીકળતો હોય એને કાઢી જ નાખવાનો હોય. એટલે આને આવી રીતના પાણી અંદર છે થોડું, એની અંદર મેં અડધો કલાક જેવું મૂકી રાખ્યું હતું. એટલે એ બધું ખરાબ પાણી આપણે પછી ફેંકી દેવાનું છે અને પાનને ધોઈને લેવાના છે. અલોવેરાનું જેલ કાઢવા માટે આપણે એને ધોઈ લેવાનું છે, પેલું મેં જે ગ્લાસમાં બતાવ્યું તેવી રીતના જ. અને પછી એને આપણે આવી રીતના કટ કરી એની સાઈડમાં જે આ બધું હોય એ એને આપણે કાપી નાખવાનું છે અને પછી એનું જેલ નીકાળવાનું છે આવી રીતના. હવે જે મેં અલોવેરાની સાઈડ કાપી હતી ને એમાંથી મેં બે પીસ લઈ લીધા છે અને એમાં આપણે facial કરીએ છીએ સ્કિન માટે. એના બે ભાગ કરી લેશું, એટલે આપણા આ ચાર સ્ટેપ માટે ચાર પીસ રેડી થઈ ગયા છે. હવે ફર્સ્ટ સ્ટેપ જે આવે છે એમાં આપણે 2 ચમચી જેવું કાચું દૂધ અથવા તો તમે ઉકાળીને ઠંડુ કરેલું હોય ને ફ્રીઝમાં, એવી રીતના લેવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે, આવી રીતના એને ઝીણા ઝીણા કાપા પાડી આવી રીતના અને પછી એને વાટકામાં ડીપ કરવાનું છે અને તમારા ફેસ ઉપર આવી રીતના તમારે સર્ક્યુલર મોશનમાં એનું મસાજ કરવાનું છે. 5થી 7 મિનિટ જેવું તમારે મસાજ કરવાનું છે. આ તમારો ક્લિન્ઝિંગ છે, ફેસ ક્લિન્ઝિંગ છે. તમારે આવી રીતના એને મસાજ કરી અને પછી વોશ કરી લેવાનું છે અને પછી આવશે સ્ક્રબિંગ. ક્લિન્ઝિંગ પછી આપણા સ્કિન એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે નાક અને એના પરથી આપણે ડેડ સ્કિન કાઢવાની છે, એટલે અહીંયા હું ખાંડ લઉં છું થોડી. પછી આપણે કોફી પાવડર લેશું, 1 ચમચી કોફી પાવડર છે. સ્કિનમાં ગ્લો આવે એના માટે હું થોડું મધ લઉં છું અને સ્કિનને સોફ્ટ પણ કરશે. સ્કિનને એકદમ બ્રાઇટનિંગ ઇફેક્ટ આપવા માટે થોડું લીંબુ નીચવું છું. તો જેને ન ફાવે એને નીચવે આમાં, જેને એલર્જી થતી હોય એને નહીં નીચવવાનું અને આવી રીતના નીચવી લેવાનું. પછી એને મિક્સ કરી લેવાનું છે અને આપણે જેમ ક્લિન્ઝિંગ કર્યું હતું એવી રીતના જ મેં પીસમાં આવી રીતના કાપા કરી લીધા છે. હવે તમે આ લીફથી જ આપણે સ્ક્રબ લઈ અને ફેસ ઉપર બધી જગ્યાએ આવી રીતના તમારે મસાજ કરવાની છે.
સર્ક્યુલર મોશનમાં લગભગ 7 મિનિટ જેવું તમે મસાજ કરજો આવી રીતના. અને બધા કોર્નર્સને, નેક પાસે થોડું, નેક આગળ બી, નાક આગળ, આપણું નોઝ પાસે, ચીન, બધી જગ્યાએ તમે આવી રીતના એને સર્ક્યુલર મોશનમાં કરજો 5થી 7 મિનિટ. અને પછી તમારા વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ બધા થોડા થોડા ઉપર આવી જશે અને એ ધીમે ધીમે રિમૂવ થઈ જશે. એટલે આવી રીતના તમે એને મસાજ કરજો, સ્ક્રબિંગ કરજો. મસાજ કરવા માટે અહીંયા મેં અલોવેરા જેલ લીધું છે. પ્લાન્ટ બેઝ જ છે, આ કોઈ માર્કેટ બેઝ નથી, નેચરલ વસ્તુ જ છે. એની અંદર આપણે મસાજ કરવા માટે જો તમને ફાવે તો તમે આને એકલી પણ મસાજ કરી શકો છો ખાલી. અને હું આની અંદર સારી ઇફેક્ટ આવે, ગ્લોઈંગ અને એકદમ તમારી સ્કિનને બ્રાઇટ કરે એના માટે હું અહીંયા મધ નાખીશ એક ચમચી અને એનાથી હું મસાજ કરીશ. ચમચી મધ નાખવાનું છે અને પછી એનાથી સર્ક્યુલર મોશનમાં તમારા ફેસ ઉપર તમારે 5થી 10 મિનિટ જેવું, આ તમારું ક્રીમ બેઝ જેવું કહેવાય ને, એટલે તમારે 5થી 6 મિનિટ અથવા તો 10 મિનિટ જેવું તમારે આને મસાજ કરવાની છે. વિન્ટર કે એવું હોય, જેની ડ્રાય સ્કિન હોય, આમાં વિટામિન ઈ ઓઇલ નાખી શકે છે અથવા બદામનું તેલ, તલનું તેલ અથવા તો તમે કોઈ પણ જે તમને તેલ ફાવતું હોય, કોપરેલ કે એ પણ તમે નાખી શકો છો. અત્યારે હું ખાલી આનાથી જ મારા સ્કિનમાં મસાજ કરીશ અને લગભગ 10થી 15 મિનિટ જેવું તમે, 10 મિનિટ કમસે કમ, 15 તો ચલો એટલું બધું લાંબુ થઈ જાય કદાચ, પણ 10 મિનિટ જેવું તમારે તમારા ફેસ ઉપર અને નેક ઉપર સર્ક્યુલર મોશનમાં તમારે મસાજ કરવાની છે, જેનાથી એકદમ અંદર ઉતરશે આ બધી વસ્તુઓ અને ઇફેક્ટ ખૂબ જ સરસ આવશે. નેચરલ વસ્તુમાં પણ તમને ગ્લો મસ્ત મળશે. તમે એક વખત આ facial કરજો, બહુ જ સરસ ગ્લો આપે છે. હવે આવશે લાસ્ટ એકદમ આપણો જે પેક લગાડીએ ને એ સ્ટેપ આવશે. એટલે મેં આની અંદર જ પેલું અલોવેરા જેલ લીધું છે. અલોવેરા જેલની અંદર તમારે એક ચમચી ચણાનો લોટ નાખવાનો છે, જેટલું થીક તમારે કરવું હોય એવી રીતના. તમે ચાહો તો આની અંદર ચોખાનો લોટ પણ નાખી શકો છો અને મસૂર દાળ પણ નાખી શકો છો, એનો પાવડર બી, બધું તમારી પાસે જે બી અવેલેબલ હોય. મુલતાની માટી છે, પછી તમે આની અંદર પેલું હળદર છે એ નાખી શકો છો, પિંચ થોડીક એક ચપટી ભરીને, એટલે જેનાથી તમારી સ્કિનમાં ઇન્ફેક્શન કોઈ પણ હોય તો પણ દૂર થાય છે. પછી આપણે એની અંદર વિટામિન સી એટલે કે લેમન પીલ પાવડર અથવા તો ઓરેન્જ પીલ પાવડર ઉમેરવાનો છે.
તમે ઘરમાં બનાવી શકો છો. મારી ચેનલ પર એ વિડીયો છે જ, તમે જોઈ શકો છો. અથવા તમે માર્કેટ બેઝ પણ મળે છે, પણ જોવાનું તમારું નેચરલ મળે છે કે નહીં એ પ્રમાણે લેવાનું. હવે આને મિક્સ કરીને તમારા ફેસ ઉપર તમારે લગભગ 10થી 15 મિનિટ જેવું તમારે એને સુકાવા દેવાનું છે અને પછી સર્ક્યુલર મોશનમાં તમારે એને મસાજ કરતાં કરતાં જ કાઢવાનું છે. અને પછી તમે એકદમથી જોશો તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ થઈ ગઈ હશે અને ઇફેક્ટ ખૂબ જ સરસ આવશે. નેચરલ એલોવેરા જેલ છે એટલે આ મિક્સ થવામાં થોડી વાર લાગશે અને કદાચ ના બી થાય, થોડું ઘણું થાય તો પણ તમે સરસ રીતના એને તમારા ફેસ ઉપર લગાડી લેજો. એકદમ થીક લેયર એક કરી લેજો. પતલી થાય તો બીજી વખત પણ કરી શકાય છે. એવી રીતના થીક લેયર કરી અને આવી રીતના તમે રાખજો એને ગળા અને ફેસ ઉપર આખામાં, અને લગભગ 10થી 15 મિનિટ રાખજો. અને પછી જ્યારે કાઢો ત્યારે પાણી લગાડી અને પછી એને ઘસી ઘસીને કાઢી લેજો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ facial જરૂરથી કરજો અને મને જણાવજો કમેન્ટ બોક્સમાં કે કેવું રહ્યું. Thanks for watching.